નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, વિડીયોની અંદર તમે maruti swift vdi ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની છે. જ્યારે આ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ છે 2012નું મોડલ છે, ટુ ઓનર ગાડી છે. જ્યારે આ ગાડી છે તમને પ્યોર ડીઝલમાં જોવા મળશે. જ્યારે આ ગાડીની કિંમતની વાત કરું તો ગાડીની કિંમત છે રૂપિયા 3,10,000 રાખવામાં આવી છે. તેમાં તમને થોડોક ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. જ્યારે આ ગાડીની વાત કરું તો કંપની ફિટિંગ, કંપની કલર, તેમાં તમને કોઈપણ પ્રકારનો સડો જોવા નહીં મળે. જ્યારે આ ગાડી છે તેમાં તમને પાવરફુલ એન્જિન, ચાર પાવર વિન્ડોઝ તથા એક રિમોટ પણ જોવા મળશે. જ્યારે આ ગાડીમાં છે સોની કંપનીનું મ્યુઝિક સિસ્ટમ પણ ફિટ કરાવેલું છે અને આખી ગાડી છે ઓરિજિનલ જોવા મળશે. જ્યારે આ ગાડીમાં કોઈપણ પ્રકારનો ખર્ચ નથી તેવું ગાડીવાળા માલિક જણાવે છે. જ્યારે આ ગાડી છે કેટલા કિલોમીટર ચાલી છે તે જણાવું તો આ ગાડી છે 1,02,000 કિલોમીટર ચાલેલી છે. જ્યારે આ ગાડીનો વીમો પણ ચાલુ છે તેવું ગાડીવાળા માલિક જણાવે છે. જ્યારે આ ગાડીના લોકેશનની વાત કરું તો આ ગાડી છે તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી છે તમને કઠલાલ જોવા મળશે. જ્યારે આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક નંબર છે, કોન્ટેક નંબર 8469293070 આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક નંબર છે. જ્યારે પણ તમે ગાડી ખરીદી કરવા જાઓ, જોવા જાઓ કે ટેસ્ટ ડ્રાઈવ કરવા જાઓ ત્યારે ગાડીવાળા ભાઈને કોલ કરીને જવું.